ચલો, આપણે આજે એક યાદ શક્તિની યાદ શક્તિની એક ગેમ રમવાની છે. કોને કેટલું યાદ રહેશે, બરાબર? એટલે યાદ શક્તિ વધે એના માટે આપણે એક ગેમ રમીએ. કેવી રીતે શું કરવાનું છે એ આપણે જોઈએ. તો આ આપણે એક થેલી છે, જાદુ થેલી. શું છે? જાદુ થેલી. અને એ જાદુ થેલીમાં હું આમાંથી કોઈ પણ પાંચ વસ્તુ મૂકી દઈશ, તમારે યાદ રાખવાની કઈ કઈ વસ્તુ મૂકી છે. તો પેલા હું તમને બધાને બતાવી દઉં છું. ખુશીબેન ધ્યાન રાખજો. આને કહેવાય આને કહેવાય દડો, આને સ્ટાર, તારોડિયું, આને ઇસ્કેલ કહે છે. ખુશીબેન, ઇસ્કેલ શું કહે છે? ઇસ્કેલ. સ્કેલ પણ કહેવાય. શું કહેવાય? ઇંગ્લિશમાં સ્કેલ પણ કહેવાય. ખુશીબેનને આવડે છે, ઇંગ્લિશમાં આવડે છે. ટેપ પટ્ટી, મોતી અથવા મણકા, ડબ્બો અને કપ, ગ્લાસ, પેન્સિલ. તો આમાંથી હું કોઈ પણ પાંચ વસ્તુને અંદર મૂકું છું. હવે તમારે એ વસ્તુ યાદ રાખવાની છે, બરોબર? કોને કેટલી વસ્તુ યાદ રહેશે એ જોઈ લઈએ. પેન, બત્તી. ચાલો, આમાં જાદુ છે, હમણાં બધું ચેન્જ થઈ જશે, બદલાઈ જશે. તો આપણે પહેલા આરુષી. હાલો આરુષી, આમાં કઈ કઈ વસ્તુ ભરી છે? કયો? મેમરી ગેમ છે, મેમરી ગેમ. એક વાટકો. હાલો, વાટકો અંદર ભર્યો છે. એ બે મિનિટ હો સાહેબ. ગ્લાસ. હાલો, ગ્લાસ ભર્યો છે એક. હાલો, પછી બોલ પેન. હાલો, પછી હાલો, યાદ છે? પાંચ વસ્તુમાંથી બે વસ્તુ યાદ રહી, ગ્લાસ અને બોલ પેન. બેસી જાવ, તમારે તમારો વારો આવશે ત્યારે હું કહીશ, બરોબર? એટલે બે જ વસ્તુ યાદ રહેશે, બીજી વસ્તુ બત્તી, દડો અને ટેપ પટ્ટી યાદ રહ્યો નથી.
આપણે હવે આ જાદુ થેલીમાં મૂકું છું, તમે ધ્યાન રાખજો. ચાર્જર. ચાલો, આ જાદુ થેલીમાં અંતર મંતર જંતર. ચાલો, હવે આપણે યાદ શક્તિ જેને યાદ હોય એવા આપણે ઊભા કરીએ છીએ. કોને યાદ છે? દેવાંશી. દેવાંશી, ચાલો દેવાંશી બોલે છે. દેવાંશી આ બાજુ અહીંયા અહીંયા તો આમ બેસે, અહીંયા બેસે. હા, હાલો દેવાંશી, આમાં શું શું હોય છે બોલો તો? ચાર્જર, બીજું ઘડિયાળ, પછી કોઈ બોલવાનું નથી. હાલો, પછી ચાર્જર અને ઘડિયાળ, પછી અદબ વાળીનું ઉભું રહેવાય, ચોટલા હાથ ન નખાય. ચાલો, કાંઈ વાંધો હવે કાંઈ હવે બસ બસ. હાલો બેસી જાઓ. ચાર્જર અને ઘડિયાળ બે વસ્તુ યાદ રહી. ચાર્જર અને ઘડિયાળ. હાલો, આ બે વસ્તુ આમાં મૂકી. આ સિવાય આપણી પાસે અંદર શું હતું? ચાવી અને નળ અને એક દડો. ચાલો, હવે પાછું હું ભરું છું, તમે ધ્યાન રાખજો, ધ્યાન રાખવાનું. ચાલો, હાવ ઓછો વજન થયો. હવે આ લાવી જા. ચાલો, શું અંદર છે? ફૂટપટ્ટી, જોરથી બોલવાનું. પછી ટેપ પટ્ટી, પછી કોઈએ બોલવાનું નથી, તમારો વારો આવે ત્યાં. બસ ફૂટપટ્ટી ને ટેપ પટ્ટી બે જ યાદ રહ્યું છે. હાલો, યાદ રાખવાનું. બસ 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 બસ. ફૂટપટ્ટી, ટેપ પટ્ટી, પછી પેન્સિલ, સ્ટાર અને કાતર. ચાલો, જાદુ થેલીમાં હવે આપણે તમને ખબર જ છે કે જો અહીં ધ્યાન રાખજો, આ વાયર, આ ચાલો હવે આપણે જાદુ કરી અને મેમરી સેટઅપ, કોની મેમરી યાદ રાખે છે? ચાલુ ઊભો થઈ જા. હાલો બોલો, આની અંદર શું શું છે?
ચોપડી, ચાવી અને
પછી વાટકો અને એક વસ્તુ બાકી રહી ગઈ.
વાટકો.
બોલપેન, ચોપડી, વાટકો અને ચાવી બોલ્યો. હવે એક બાકી છે, વાયર. ચાલો હવે પાછા આપણે હવે ધ્યાન રાખજો બધા. જો આ શું છે? સ્ટાર. ચાલો હવે આપણે અંદર વસ્તુ ભરાઈ ગઈ છે. જેન્સી આવી ગઈ હતી. કોણ બાકી છે આ બાજુથી? કૃપાલી. ચાલો કૃપાલી, શું ભર્યું છે અંદર? બોલો. ચોપડી. ચોપડી નથી ભરી.
ગ્લાસ.
ગ્લાસ. હાલો ગ્લાસ એક ભર્યો છે. ચલો યાદ છે? નથી. હાલો એક જ ગ્લાસ એક યાદ રહ્યો. હવે આપણે અંદર છે નળ, ટેપપટ્ટી, દડો અને સ્ટાર. બરોબર? હવે આપણે ફરીથી હવે ધ્યાન રાખજો. હવે ત્રણ જ વસ્તુ હું ભરું છું. ડબ્બો. ચાલો હવે કોણ આવે છે? નિખિલ. બોલ, શું અંદર છે? ડીશ. હાલો ડીશ. પછી ઘડિયાળ. હાલો ઘડિયાળ. હવે એક જ ડબ્બો. બેસી જાઓ. ચાલો હવે ફરીથી આપણે ધ્યાન રાખજો. આ શું છે? યાદ રાખજો, વાયર. ચાલો હવે કોને યાદ છે? હાલો સંદીપ બોલો. ચાવી. હાલો પછી સીસી પેન. પછી ચાલો પછી સ્ટાર. અરે વાહ.
નળ. હવે એક વસ્તુ બાકી રહી, વાયર. સરસ. હાલો, ચાલો, કાંઈ વાંધો નહીં, સરસ. હવે આપણે બહુ સરસ મજાની ગેમ રમ્યા. આવું કોઈ બાકી છે? જયદીપ નો વારો આવી ગયો છે. આવ્યો નથી?
આવી તો નથી આવતો.
આવી ગયો તો આપણે પેલા પેલા આવી ગયો. બસ, ચાલો એક વખત ફરીથી. એક કોણ બાકી છે? દ્રવી. દ્રવી એક. ચાલો, અહીં ધ્યાન રાખજો દ્રવી બેન. ચાકુ જોઈ લેજો, ચાકુ. ચાલો દ્રવીબેન ઉભા થઈ જાઓ. ચાલો, હવે બોલો શું છે? ઘડિયાળ. સરસ. પછી બીજા નહીં બોલે? હે, બત્તી. પછી ચાકુ. બે.
બે.
<laughs> સરસ. હાલો, કઈ વાંધો નહીં. હા હા, બાકી રહી ગયો હવે, કઈ વાંધો નહીં. ઘણા બધાને ઘણી બધી વસ્તુઓ, બધાને પૂરેપૂરી વસ્તુ યાદ આવી નથી. સારું, હાલો, સ્ટોપ અહીં કરી દઈએ.